બુટા કે કે પાડવા છે આપણી હારે. તો યાર, આપણે સેલિબ્રિટી કહેવાય ને કે આપણી સાથે ફોટા ફોટા પાડવા આવી. તો હેલો હેલો ગાઈસ, કેમ છો? ફરી એકવાર નવા વ્લોગમાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આપણે કેમેરામેન, અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ ગામમાં અને એક ભાઈબંધને મળવા પણ જઈએ છીએ, કારણ કે યાર એને પણ ઘણા દિવસથી મળ્યા નતા. તો અત્યારે તો એને મળવા જઈ રહ્યા છીએ. તમને આગળ ઈ પણ બતાવશું કે એના કારણે જઈ રહ્યા છીએ ને એને પણ આપણે વિડીયો અંદર લેશું અને જોઈએ કે કેવું બોલે છે કે શરમાય છે. તો વિડીયોમાં બના રહેજો અને અત્યારે આપણે જઈએ એની પાસે અને એન્જોય કરો. તો મળીએ આગળ. તો વિડીયોને લાઈક કરી દેજો. ફાઇનલી ગાઈસ, તો આપણે આજ નીકળી ગયા છીએ અને આજે તો કેમેરામેનને બનાવી દીધો છે ડ્રાઈવર અને આપણે કેમેરામેન બની ગયા છીએ, કારણ કે યાર આપણે યાર આને હજુ વિડીયો વિડીયો બનાવવામાં યાર બોલવા અંદર શરમાય છે થોડુંક. તો યાર આપણે બોલતા પણ આવા ને બનાવતા પણ આવીએ. તો યાર આપણે નીકળી ગયા છીએ અને અહીંયા કને એક બીજો પણ આ દેખાઈ ગયો છે જે કે ચાલીને આવ્યો, તમે જોઈ શકો છો. અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું કીધું છે અને તો યાર કરી દો. આપણે મળીએ આગળ, કારણ કે યાર અત્યારે બેકગ્રાઉન્ડનો અવાજ આવતો હશે. તો આપણે કોની પાસે ભાઈબંધ બીજી મળવા જઈ રહ્યા, અહીંયા કને મળીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, તો યાર એના રસ્તા ઉપર અમે ચડી ગયા છીએ, તમે જોઈ શકો છો. આ છે કે આ બાજુ એની બાજુ જે વાડી બાજુ જાય એ કાચો રસ્તો છે. તો યાર જોઈએ અત્યારે વાડીએ છે કે નહીં. તો આપણે એને કોલ બોલ તો કર્યો નથી, પણ અત્યારે હવે કોલ પણ કરીએ, જો શાયદ છે હોતો, વરના ચલો ના આગે. થોડુંક યાર હિન્દી બોલતો હતો પણ ના મજા આવી, ના ફાયો. તો આપણે જાય એની વાડીએ, જો હોય તો ભલે, ને કે આપણે જઈએ ચાકા ને જોઈએ અને મળીએ એને. તો વિડીયોમાં બન્યા રહો. ફાઇનલી ગાઈસ, તો એની વાડીએ તો અમે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ છે એની વાડી જે કે કામ કરે છે. આ છે એનો કપાસ જે કે વેણે લીધો છે. યાર અત્યારે તો એની વાડી સામે તમને દેખાતી હશે, નહીં દેખાતી હશે શાયદ, દેખાતી હશે. તો યાર ગામમાં છે ને જઈએ ડાયરેક્ટ જ, શું જોઈએ કે અહીંયા છે કે નહીં. મેં કોલ કર્યો પણ એનો કોલ લાગતો નથી. જો સાહેબ ગામમાં ના ગયો હોય તો અને એ પણ ગામમાં હોય તો આપણે ગામમાં મળવા જઈશું. અને યાર અત્યારે તો યાર શિયાળાનો બહુ જ ઠંડો વાયરો છે યાર, બહુ જ ઠંડી હવા આવેલી છે. અહીંયા અહીંયા જવાનું છે, અહીંયા યાર જોઈએ અંદર છે કે નહીં. તો યાર આપણે અંદર અહીંયા જઈને મળીએ, એ છે કે નહીં. એ હોય તો એને લઈ નીકળીએ પાછા ગામમાં. તો વિડીયો ત્યાં સુધી બના રહો. તો વિડીયોમાં બના રહેજો. અરે એની વાડીએ તો ગયા હતા પણ અહીંયા વાડીએ છે નહીં. અહીંયા કને અહીંયાના ઘરનાને પૂછ્યું તો એ ગયો છે ગામમાં. તો યાર આપણે સીધા ગામમાં જઈને ભેગા થઈએ, કારણ કે આપણે પણ ગામમાં જ જવાનું હતું. તો અત્યારે તો અહીંયા છે નહીં, તો હાલો આપણે મળીએ ડાયરેક્ટ ગામમાં, કારણ કે એને ભેગા તો થઈને જ રહીશું આજે. તો વિડીયોમાં બના રહેજો. તો આપણે આગળ મળીએ, નકે વિડીયો લાંબો થઈ જશે. તો વિડીયોમાં બના રહો.
ગાઈસ, તો અમે ગામમાં પહોંચવા આવ્યા છે અને અહીંયા કને એક બીજો પણ જાતો હતો, તમે જોઈ શકો છો. અને અત્યારે યાર ગામમાં ગામમાં આપણે પહોંચવા છે, પણ ઓનો આપણે જેને મળવા જવાનો એનો કોલ આવી રહ્યો છે, તો આપણે મળીએ થોડી વાર પછી. ક્યાં છે આપણે એને કોલમાં પૂછી લઈએ. તો યાર રાહ જુઓ ગાઈસ. તો એ આપણે કોલ બોલ કરી લીધો અને ક્યાં હતો એ પણ મળી ગયો. તો તમે જોઈ શકો છો અહીંયા કને એને બાઇક પણ પડ્યું છે, આ જોઈ શકો છો એનું જ છે. તો અહીંયા કને છે, આપણે જઈએ અને એને મળીએ. યાર આ બીજો પણ આવી ગયો, અહીંયા કને જ બધા ભેગું થવાનું હતું. યાર જોઈ શકો છો હીરો કયો છે, આ બેઠો જોઈ શકો છો તમે. આને જે મળવા આવ્યા હતા યાર, ઘણા ઘણા દિવસ થઈ ગયા હતા. રોમ રોમ રોમ. અરે જબર હાલે રૂ, તમારે કેવું હાલે? તમે જોઈ શકો છો આજ તો અહીંયા કને બધા ભેગા થઈ ગયા છીએ. આ છે જે કે ભાઈ આપણે અહીંયા કને રહે છે. તો યાર તમને કેવું લાગ્યું આપણે આને એમ મુલાકાત કરી, તો યાર કમેન્ટ કરી દેજો. અને આપણે હવે થોડી વાર આની સાથે વાત બાત કરીએ અને પછી મળીએ. યાર અત્યારે તમે જોઈ શકો છો અમે ઢાબા ઉપર જઈ રહ્યા છીએ. હા હા પણ આવી રહ્યા છે, જોઈ શકો છો અહીંયા કરે કે ફોટા બોટા કે પાડવા છે આપણી હારે. તો યાર આપણે સેલિબ્રિટી કહેવાય ને કે આપણી સાથે ફોટા બોટા પાડવા આવી ગયા છે. તો આપણે ફોટા બોટા પાડીએ ને પછી મળીએ તમને થોડી વાર પછી. તો બાય બાય, લાઈક કર દો, બનાવી રહેજો વ્લોગમાં. તો યાર વ્લોગ બનાવતા બનાવતા ફોન થઈ ગયો તો સ્વિચ ઓફ યાર, એના માટે અત્યારે તમે જોઈ શકો આ કથો ઠાઠ બહુ પડે રહી એટલે કથો ઉઠી રહ્યો હું. તમે ખાલી આ જોઈ શકો છો પાવર બેંક લગાવી દીધું ચાર્જિંગમાં, કારણ કે આ ચાર્જિંગ હતું નહીં, ફોન સ્વિચ ઓફ થઈ ગયો ને યાર તમને આગળ બતાવી ના શક્યા અમે નીકળ્યા એ. તો યાર એ બદલ યાર સોરી. અને તમને યાર થોડોક પણ વિડીયો સારો લાગ્યો હોય તો એક યાર લાઇક ને કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે બીજા વ્લોગમાં ત્યાં સુધી મળીએ, તો બાય બાય.